નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, આજે આપણે ચર્ચા કરવાની છે ભાજપની, જે આપણે સતત છેલ્લા ઘણા દિવસથી કે જે ચર્ચામાં આપણે જોયું પણ છે અને અવારનવાર અત્યારે આપણે સમગ્ર દિવસ દરમિયાન કે જે ન્યૂઝમાં આ જ સમાચાર જોતા હશો કે જે ભાજપની બેઠક છે, અમુક ચારથી પાંચ બેઠકો છે જ્યાં હજી પણ વિરોધ ચાલી રહ્યો છે. આપણે વાત કરતા હતા કોંગ્રેસની, જ્યારે સમયાંતરે ત્યાં પણ જે કકળાટનો માહોલ જોવા મળતો હતો, પક્ષ પલટાનો માહોલ જોવા મળતો હતો, ત્યારે કોંગ્રેસની પણ આપણે ચર્ચાઓ ઘણી બધી કરી છે. પરંતુ અત્યારે ભાજપમાં ભારે રોષનો માહોલ દેખાઈ રહ્યો છે અને એટલા માટે જ ભાજપની ચર્ચા અત્યારે કે જે ચર્ચાનો વિષય ખાસ બની છે, કારણ કે આ પ્રકારનો વિરોધ અને આટલા મોટા પ્રમાણમાં વિરોધ કે જે ભૂતકાળમાં I think ક્યાંક સામે નથી આવ્યો અને અત્યારે જે પ્રકારનો વિરોધ સામે આવ્યો છે અને તે ચર્ચાનો વિષય બની ગયો છે અને ભાજપ ડેમેજ કંટ્રોલ માટે સતત દોડધામ કરી રહી છે. જે જિલ્લામાંથી જે પ્રકારે આપણે વાત કરીએ તો ત્યાં વિરોધ સામે આવે ત્યાંના પ્રભારી પણ દોડધામ કરી રહ્યા છે. આ સિવાય જે સી આર પાટીલ પ્રદેશ અધ્યક્ષ છે તે ક્યાંક ને ક્યાંક ડેમેજ કંટ્રોલના મૂડમાં લાગ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેઓ પણ આ ડેમેજ કંટ્રોલના મૂડમાં અત્યારે એક્શન મૂડમાં તમામ જોવા મળી રહ્યા છે. અત્યારનો સૌથી મોટો વિવાદ જે રાજકોટ બેઠક પરનો છે કે જે આ પરસોત્તમ રૂપાલા એક નિવેદન આપ્યું ને ત્યારથી જ ક્ષત્રિય સમાજ કે જે રોષમાં છે અને સતત તેમના જે પ્રકારે એક બાદ એક અલગ અલગ જિલ્લાઓમાં જે મિટિંગો થઈ રહી છે, સંમેલનો થઈ રહ્યા છે અને તેમાં એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. હવે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે સી આર પાટીલના નિવાસસ્થાને ખાસ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું, તેમાં ક્ષત્રિય સમાજના તમામ આગેવાનો, જે રાજકીય આગેવાનો અને સામાજિક આગેવાનો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા. સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા અને ત્યાં એક સંકલન સમિતિની રચના કરવામાં આવી કે જે હવે આવતીકાલે ત્રણ વાગ્યા સુધી જે પ્રકારે કહી શકાય કે અલગ અલગ લોકોને ત્યાં મળશે, જે પણ નારાજ છે, જેમાં રોષ છે, જે કરણી સેના હોય કે કોઈ પણ હોય, તેમને મનાવવાના પ્રયાસો કરશે અને આવતીકાલે ત્રણ વાગે ફરી એક વખત આ સંકલન સમિતિની બેઠક મળવાની છે. શું નિર્ણય આવે છે તે ચોક્કસ જોવું રહેશે, પરંતુ આ બેઠકમાં સી આર પાટીલે ચોક્કસથી કહી દીધું છે કે ઉમેદવાર બદલવાની વાત નથી કરવામાં આવી, એટલે એક પ્રકારે કહી શકાય કે ઉમેદવાર બદલવાનું હજી વિચારવામાં નથી આવ્યું. ત્યારે ક્ષત્રિય સમાજનો જે રોષ છે તે થમશે કે કેમ તેના પર આજની આ ખાસ ચર્ચા આપણી રહેવાની છે. તો ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે રાજેશભાઈ ઠાકર અને સાથે જીગરભાઈ દોશી, બંને રાજકીય વિશ્લેષક. બંનેનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. રાજેશભાઈ, બેઠક મળી અને સી આર પાટીલે પણ કીધું કે પરસોત્તમ રૂપાલાએ તો માફી માંગી છે બે હાથ જોડીને, હવે હું પણ બે હાથ જોડીને માફી માંગુ છું. સી આર પાટીલે ત્યાં સુધી કહી દીધું છે. સંકલન સમિતિની રચના તે પણ મળશે, જે નારાજ છે તમામને. શું લાગે છે, મામલો શાંત થશે અહીંયાથી?
જે રીતની અત્યારે પરિસ્થિતિ છે અને ક્ષત્રિય સમાજની તમામ જિલ્લાના પ્રતિનિધિઓ અને એમની વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિ થઈને નેવું લોકોની જે સંકલન સમિતિ બનાવી છે, એમાં એક સુરે એક જ વાત છે કે અમારા ભાજપ સાથે દુશ્મની નથી, અમારા NarendraModi સાથે દુશ્મની નથી, પુરુષોત્તમ રૂપાલાને બદલી નાખો. હવે એ ભારતીય જનતા પાર્ટી કેમ આટલું બધું વિચારી રહી છે એ બહુ સમજમાં આવે એવી વાત નથી, કારણ કે પાર્ટીને નુકસાન થતું હોય ત્યારે એક વ્યક્તિને વળગી રહેવું એ રાજનીતિક સમજ માટે પણ હું એવું સમજુ છું કે એ સારી બાબત નથી. બીજી વસ્તુ એ છે કે માત્ર રાજકોટમાં જ આની અસર થાય એવું ના થાય, જ્યાં જ્યાં ક્ષત્રિય સમાજ છે એ તમામ જગ્યાએ ક્ષત્રિય સમાજ જે છે એ ભારતીય જનતા પાર્ટીની સામે થાય. અને આ એક એવો સમાજ છે પાટીદાર સમાજની જેમ કે વર્ષોથી એ ભારતીય જનતા પાર્ટીની સાથે રહ્યો છે. પહેલા પણ તમે જુઓ તો શંકરસિંહ વાઘેલા જ્યારે પાર્ટીના પ્રમુખ હતા ત્યારે પણ પટેલ અને ક્ષત્રિય નેતૃત્વ, કેશુભાઈ પટેલ અને શંકરસિંહ વાઘેલા, એ કોમ્બિનેશનની અંદર પાર્ટી જે છે એ પોતાનું સંગઠન ચલાવતી, અને ત્યારથી આ ક્ષત્રિય સમાજ જે છે એ ભારતીય જનતા પાર્ટીની હંમેશા સાથે રહ્યો છે અને વોટ બેંક રહ્યો છે. સવાલ એટલો છે કે જ્યારે કોઈ એક સમાજ એવું કહેતું હોય કે ભાઈ અમારી લાગણી દુભાઈ છે અને જે સ્ટેટમેન્ટ છે એ સ્ટેટમેન્ટ થોડુંક આકરું થયું છે, કારણ કે જે સ્ત્રીઓના રક્ષણ માટે ક્ષત્રિયો જે છે એ પોતે ખુવાર થઈ ગયા હોય, શહીદ થઈ ગયા હોય, જે સમાજની જે ક્ષત્રિયાણીઓ છે એમણે લાખ કરતા વધારે એમણે જોહર કર્યા હોય આ દેશની સનાતન સંસ્કૃતિને બચાવવા માટે, જેમણે પોતાના પાંચસો બાસઠ રજવાડા દેશને આપી દીધા હોય કશું મેળવવાની ઈચ્છા રાખ્યા વગર, એ લોકો એવું તો કહેતા નથી કે તમે પુરુષોત્તમ રૂપાલાને બદલીને કોઈ ક્ષત્રિય નેતાને ત્યાંથી ટિકિટ આપો. એ લોકો એમ કહે છે કે માગવું એ અમારા સમાજ માટે શરમજનક વસ્તુ છે, અમારે એ નથી જોઈતું, અમારે એટલું જ જોઈએ છે કે જે વ્યક્તિ આ કર્યું છે. અને એમાં થયું એ કે જયરાજસિંહ જાડેજાની સાથે સમાધાનની ભૂમિકા નક્કી કરવામાં આવી. જયરાજસિંહ જાડેજાની પશ્ચાત ભૂમિ આપણે જાણીએ છીએ, એ કઈ પ્રકારની વ્યક્તિ છે એ પણ આપણે જાણીએ. એમણે સંમેલન તો બોલાવ્યું, સંમેલનની અંદર માફી પણ રૂપાલા સાહેબે બીજી વખતે માગી, પણ એ સંમેલન પત્યા પછી ઘીમાં આગમાં ઘી નાખવાનું કામ જયરાજસિંહ જાડેજાએ પોતે કર્યું. બહાર નીકળીને મૂછને તાવ દેતા એમ કે તમે કોઈ સ્થળે, તમે કોઈ સમાજ, એટલે સમાજની અંદર પાછો ભાગ પાડવાનું જે છે એ વાત થઈને એના કારણે હવે ક્ષત્રિય સમાજ જે છે એ માત્ર ભાજપ સામે ને જયરાજસિંહ જાડેજા સામે થઈ ગયો. એટલે તમારી પાસે સૌરાષ્ટ્રની અંદર એક એવું માથું હતું કે જે આ ભૂમિકાની અંદર તમને મદદરૂપ થઈ શકે એમ હતું, એ માથાની સામે પણ સમાજ થઈ ગયો. એટલે કરવા ગયા કંસારને થઈ ગઈ થૂલી, એના જેવો ઘાટ થયો. રૂપાલા સાહેબે તો આ થયું એના બીજા જ દિવસે માફી માંગી. એમણે ત્યાં સુધી કીધું તમે લખીને મને આપો, એ શબ્દોની અંદર હું આની માફી માંગુ. પણ સમાજમાં અત્યારે બહેનો બહુ આક્રોશિત છે અને પરિસ્થિતિ એવી છે કે જો રાજપૂતો આમાં સમાધાન કરી લે તો આ જે મહિલાઓ છે એનો ગુસ્સો એ રાજપૂતોએ પણ ભોગવવો પડે એ પરિસ્થિતિ અત્યારે થઈ છે. અને એના જ ભાગરૂપે રાજ શેખાવતે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપ્યું. જે રાજ શેખાવત જે છે એ ભારતીય જનતા પાર્ટીની હંમેશા સાથે રહ્યા છે. હવે સ્થિતિ એ છે કે તમારે એક વ્યક્તિ જોઈએ છે કે પાર્ટીની ઇમેજ જોઈએ. આમાં ડેમેજ કંટ્રોલ જેવું છે નહીં, સિમ્પલ, કોઈ કન્ફ્યુઝન. હમણાં શંકરસિંહ વાઘેલાએ પણ જે પ્રેસ કરી, પ્રેસમાં એમણે કીધું કે આ ભાજપ કોંગ્રેસનો મામલો નથી, આ જે છે એ એક જ વ્યક્તિ વિશેષનો મામલો છે અને એક લાઇનનો પ્રોગ્રામ છે, રૂપાલા સાહેબને હટાવો. અને હટાયા નથી એવું તો છે જ નહીં. તમારે રંજનબેનને બદલ્યા કે ના બદલ્યા, તમે સાબરકાંઠાની અંદર ઉમેદવાર બદલ્યા કે ના બદલ્યા, એટલે ઉમેદવાર નહીં બદલવો એ જીદ કે સંગઠન છે કે એનાથી હું ઝૂકીશ નહીં, એ NarendraModi તો બે વખત ઝૂક્યા જ છે. તો સમાજની સામે ઝૂકવામાં તમને શું વાંધો છે? તમે તમારા સંગઠનમાં નુકસાન થતું હોય તો તમે ઝૂકી શકતા હોય. તો એક સમાજ જે છે એ સમાજે આટલું બધું તમને લોકોને આપ્યું છે, એ સમાજની બહેનોની લાગણી છે. અને જ્યારે તમે મહિલા સશક્તિકરણની ને બેટી બચાવની વાત કરતા હોય તો બેટીઓની વાત જે છે એ તમારે કાને ધરવી જોઈએ. અને હું તો એવું સમજુ છું, પાર્ટી જે કરે, આટલા સિનિયર મોસ્ટ નેતા પુરુષોત્તમ રૂપાલાનું વ્યક્તિગત રીતે ઓળખું છું, બહુ સૌજન્યશીલ વ્યક્તિ છે. મને એવું લાગે છે કે એ પોતે કેમ પાર્ટીના, કારણ કે એ સમર્પિત કાર્યકર્તા છે, એમણે ઘણું બધું ભોગવ્યું છે. અહીંયા પણ કેબિનેટ મિનિસ્ટર રહ્યા છે, ઉપર પણ કેબિનેટ મિનિસ્ટર રહ્યા છે, બહુ દીર્ઘકાલીન એમનો રાજકીય જે છે એ ભવિષ્ય રહ્યું છે. તો એમણે પોતે જ કહી દેવું જોઈએ કે પાર્ટીની અંદર આટલી બધી મુશ્કેલી પાર્ટીમાં થતી હોય તો પછી હું જ આ સમસ્યામાં મારી ભૂલ છે અને ભૂલની સજા હું ભોગવું છું અને હું આ આમાંથી બહાર નીકળી જાઉં છું. આટલું સ્ટેટમેન્ટ કરે તો પાર્ટી ક્યાંક છે એ આ એમ્બેરેસ પરિસ્થિતિ છે એમાંથી બચી જાય. અને માત્ર હવે એવું થયું છે કે પાર્ટી અને પુરુષોત્તમ રૂપાલા પૂરતું નથી રહ્યું, જે ક્ષત્રિય સમાજના નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં છે. હમણાં બે બે એવા વ્યક્તિઓના મારા ઉપર ફોન આવ્યા, સાબરકાંઠાથી એક ફોન આવ્યો, સૌરાષ્ટ્રથી એક ફોન આવ્યો કે પ્રચારમાં જઈ શકવાની પરિસ્થિતિ નથી. જેવા બહાર નીકળો છો લોકો પૂછે છે તમારું સ્ટેન્ડ શું છે. તમે મીડિયાની સામે આવી શકતા નથી, કારણ કે મીડિયાનું માઇક ધરીને તરત તમને કહે છે કે ભાઈ તમે સમાજને પહેલો ગણો છો, તમે પક્ષને પહેલો ગણો છો. હું એવું સમજુ છું તમે પક્ષ બદલી શકો, સમાજને બદલી શકતા નથી. એટલે આ પરિસ્થિતિ જે છે ને, એટલે જ આજે જે ક્ષત્રિય આગેવાનો મળ્યા છે એ સી આર પાટીલે બોલાયા છે એવું નથી, ક્ષત્રિય આગેવાનો ભેગા થઈ સી આર પાટીલને મળવા ગયા છે કે કંઈકનું કંઈક આની અંદરથી સમાધાન કાઢો, કારણ કે આમાં તો સુડી વચ્ચે સોપારી જેવી સ્થિતિ જે ભારતીય જનતા પાર્ટીમાં જે ક્ષત્રિય નેતાઓ છે એમની પણ થાય, અને ક્યાંક ને ક્યાંક સ્ટાર પ્રચારક તરીકે એમણે પણ પ્રચારમાં તો જવાનું હોય તો આ વિરોધનો સામનો એમને પણ કરવો પડે.
કે કાર્યકરો છે, અન્ય જે ક્ષત્રિય કાર્યકરો છે તે પણ ક્યાંક ને ક્યાંક અસમંજસમાં છે કે કઈ તરફ તેમણે બોલવું. હવે ડેમેજ કંટ્રોલના મૂડમાં કે પછી સમાધાન થશે કે કેમ, આવતીકાલે શું થશે તેના પર પણ, અને અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ કે જે ક્ષત્રિયાણીઓએ પણ આપ્યું છે. જીગરભાઈ, જે રૂપાલાની આપણે વાત કરીએ તો એક મોટા નેતા છે, કેન્દ્રીય મંત્રી છે, તેના કારણે આ નામ પાછું નથી લેવાઈ રહ્યું, કોઈ વિચારણા નથી થઈ રહી ઉમેદવારી બદલવાને કારણે, કે પછી કોઈ સમાજ સામે ઝૂકી જાય તો નામોશી થાય આના કારણે, જે પ્રકારે રાજેશભાઈએ પણ જણાવ્યું કે આની પહેલાં પણ થઈ ચૂક્યું છે તો આમાં કોઈ વાંધો નથી જો આટલો બધો વિરોધ હોય તો, આપને શું લાગે છે?
મારા ખ્યાલથી આજે આખો મુદ્દો છે અથવા જે કિસ્સો છે એ ખરેખર જેને કહેવાય ને કે એક બહુ મોટા લેવલે પહોંચી ગયો છે એવું મને ચોક્કસ સ્પષ્ટ દેખાય છે. અને આને બહુ જલ્દીથી ટાળી શકાય એમ હતું, કારણ કે આમાં જેમ રાજેશભાઈ કીધું એવું છે કે આમાં કોઈ પાર્ટીની વાત નથી. શંકરસિંહ બાપુએ પણ કહ્યું આ એક વ્યક્તિની વાત છે, એની સામે પડેલા સમાજની વાત છે. અને એ જે સ્ટેટમેન્ટ હતું એ આપણે બધાએ સાંભળ્યું છે. એ સ્ટેટમેન્ટ બહુ સ્વાભાવિક છે કે એવું બોલવાનું ખબર નહીં કેવી રીતે બોલી ગયા અથવા કયા એ વખતે એ કયા ધ્યાનમાં હશે, કયા વિચારોમાં હશે કે જેના થકી આવા શબ્દો બોલી ગયા. પણ સ્વાભાવિક છે કે આમાં બહેન દીકરીઓની જે ઇજ્જત આબરૂની વાત હોય કે જે એમના સ્વાભિમાનની વાત હોય, સ્વમાનની વાત હોય, એને લાગણીને ઠેસ પહોંચે એ લેવલનું સ્ટેટમેન્ટ છે, એમાં કોઈ મિનમેક નથી. અને એનો સામે આજે ગુસ્સો છે એમનો એ પણ વાજીબ છે, જ્યારે એમણે આટલા વર્ષો, હજારો વર્ષોથી પોતાના સમાજના તરફથી જે ભોગ આપ્યો છે, ભારત દેશ માટે બધું કર્યું છે. એટલે મારા ખ્યાલથી આ વસ્તુને અટકાવવી બહુ એટલી બધી ઇમ્પોસિબલ નથી. જ્યાં સુધી રહી વાત કે એમને કેમ હજી હટાવી નથી રહ્યા, બહુ મોટા મોટું માથું છે કે મોટા નેતા છે, મને એવું નથી લાગતું કે મોટું માથું કે મોટા નેતા. તમે જો શિવરાજસિંહ ચૌહાણ જેવા અઢાર વર્ષ જૂના મુખ્યમંત્રીને હટાવીને પણ એ લોકો મોહન યાદવને મૂકી શકે છે એમપીમાં. એટલે બીજેપી માટે અશક્ય કંઈ નથી. આ વાર કેમ લાગી રહી છે એની પાછળનું કારણ કંઈક જુદું હોઈ શકે, જે હજી સુધી કદાચ કળી નથી શકી રહ્યા એવું અથવા બહાર નથી આવી રહ્યું. કારણ કે બાકી બીજેપીમાં એક વસ્તુ બહુ સીધી સિમ્પલ છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ તમારા સમાજ અથવા સંગઠન બંનેમાંથી કોઈને એક પણ જગ્યાએ ક્યાંક નુકસાન કરતા સાબિત થતા હોય તો એને હટાવવામાં એ લોકો બહુ વાર નથી લગાડતા, ચાહે ગમે તે પોસ્ટ ઉપર ગમે તે વ્યક્તિ હોય, કારણ કે પાર્ટી પહેલા છે એમના માટે. અને એ માટે અને એમને એ અગર મત બેંકની જે ગણતરી કરીએ તો એ આંકડો પણ ખૂબ મોટો છે, કારણ કે બીજેપી બહુ પ્રેક્ટિકલી વિચારનારી પાર્ટી છે. એમને ખબર છે કે ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજના વોટ બેંકનો જે આંકડો છે એ નંબર ગેમ પણ બહુ જ મોટી છે. એટલે સ્વાભાવિક છે કે એમને નારાજ કરવું એમને પોસાય પણ નહીં. અને સાથે સાથે આ જ સમાજે એમને હંમેશા સાથ આપ્યો છે છેલ્લા સત્યાવીસ વર્ષની અંદર, એટલે એ રીતે પણ જોવા જઈએ તો એમને નારાજ કરવું ના પોસાય. એટલે મને એવું નથી લાગતું કે મોટું માથું છે એટલે હટાવવામાં તકલીફ પડી રહી છે, કારણ કે એક જુદું છે, એ કારણ પણ કદાચ આવનારા સમયમાં બહાર ચોક્કસ આવી જશે એવું મને લાગે છે. પણ જ્યાં સુધી આ એક સીટની વાત નથી, આખે આખું ઓવરઓલ પિક્ચર તમે જુઓ ને તો પહેલી વખત એવું થયું છે સત્યાવીસ વર્ષમાં ભાજપની અંદર કે લગભગ સાત આઠ સીટોમાં ક્યાંક ને ક્યાંક ગજગરા ચાલી રહ્યો છે. અને આ ફર્સ્ટ ટાઈમ એવું છે કે જ્યાં Gujarat ની લીડરશીપ જે છે NarendraModi સાહેબના ગયા પછી, ચાહે એ રાજકીય લેવલે હોય, સંગઠન લેવલે હોય, કે બીજા કોઈ ક્ષેત્ર હોય કે સરકાર લેવલે હોય, દરેક સામે ક્યાંક ને ક્યાંક અંદર ખાને વિરોધના સૂર અને એક અવાજ ઉભો થઈ રહ્યો છે કે આ લીડરશીપ આટલું સરસ તંત્ર મોદીજી જે આપીને ગયા હતા એ જાળવી કેમ ના શકી, એ સાચવી કેમ ના શકી. બાકી એમણે આમ જોવા જાવ તો મોદીજી એકદમ ભર્યું ભાણું આપીને જ ગયા છે, એમને એમને કંઈ કરવાનું જ નથી, બહુ સરસ રીતે સાચવવાનું છે. તે છતાં જો ના સાચવી શકે અને અલગ અલગ પ્રકારના જે આટલા મોટા લેવલે વિરોધ ઉભા થઈ જાય સાત આઠ સીટ ઉપર, તો મારા ખ્યાલથી એ સો ટકા એક એક જેને કહેવાય ને એક લાલ બત્તી સમાન કિસ્સો આ વખતે ચોક્કસ થયો છે. એટલે ક્યાંક ને ક્યાંક આખું સંગઠન હોય કે સરકાર હોય, ક્યાંક સો ટકા એ લોકોની જે ગ્રીવિયન્સીસ હેન્ડલિંગ છે કે જે મિસમેનેજમેન્ટ છે ચોખ્ખું સામે દેખાઈ ના આવે. આ બધાની અંદર જે રસ્તો દેખાય છે એકદમ સિમ્પલ છે, બહુ સરળ છે. માફી ભલે એમણે માગી લીધી, પણ તે છતાં જો આટલી બધી હદે આજે વિરોધ થઈ રહ્યો છે એ જોઈને એમણે સ્વેચ્છાએ જાતે જ એ વસ્તુ સ્વીકાર કરી લેવી જોઈએ કે હું અહીંયા મારું રાજનીતિક જે કરિયર છે કે જે છે એમાંથી આ આ જે ચુનાવ લડવાની જે પ્રક્રિયા છે એમાંથી હું બહાર નીકળું છું, ખાલી સંગઠનમાં કામ કરતો રહીશ. આટલું એક વાક્ય કાફી છે, જે ગરિમાપૂર્ણ પણ છે. ગરિમાપૂર્ણ રીતે એ જો પાછા પગલા ભરી લે તો સ્વાભાવિક છે કે એમની ફેવરમાં પણ વાત આવશે અને જોડે જોડે આ જે ગુસ્સો છે, જે આગ છે એ શમશે પણ ખરી. કારણ કે એક વસ્તુ એ પણ છે કે એમના માટે જે જયદેવસિંહ બાપુએ જે પ્રેસ કોન્ફરન્સ કરીને એ પછી બહાર નીકળીને એમણે જે સમય આપો, ટાઈમ આપો ને એ બધી જે વાત કરી, ઘણીવાર કેવું છે કે માફી માંગવાની જે પેટર્ન છે ને એમાં પણ તમારો કયા પ્રકારનો લહેજા છે એ એનાથી પણ લોકો તમને જજ કરતા હોય છે. એટલે સ્વાભાવિક છે ઘણા બધા ક્ષત્રિય જેટલા પણ પુરુષો હોય, બહેનો હોય, યુવાનો હોય, એમને કદાચ એ લહેજો કે એ જે ઢબ છે ના પણ ગમી હોય, એમને એવું લાગ્યું હોય કે માફી માંગવાની આ રીત નથી, માફી માંગવી હોય તો બહુ નમ્રપણે બહુ શાંતિથી માંગવી પડે. એટલે આ આ કદાચ એવું એમને લાગ્યું હશે કે આ ઉપરવટ ચડીને માફી માંગી રહ્યા છે કે માફ કરી દો, અમે તો આ જ કરીશું. એટલે આ બધો કોકડો એમાં ઉલઝાઈ ગયું છે અને એ ઉલઝનના લીધે બીજેપી ક્યાંક ને ક્યાંક ફસાઈ ગઈ છે, એમની નેતાગીરી પણ ફસાઈ ગઈ છે. છેલ્લો રસ્તો કદાચ એવું છે જે આપણે ચર્ચા થઈ કે રૂપાલા સાહેબ પોતે જ પાછા પગલા લઈ લે અને સ્વેચ્છાએ બહાર નીકળે, એમની ગરિમા જળવાઈ રહેશે, સન્માન માન સન્માન પણ બધું પાછું મળશે. અને સાથે સાથે કદાચ એનાથી ઉપર વિશેષ એક વસ્તુ થાય જે હંમેશા ઘણા બધા કિસ્સાઓમાં આપણે જોઈ છે Gujarat ની, ભારતની દરેક જગ્યાની રાજનીતિમાં, કે અંતે છેલ્લે મોદી સાહેબ કે શાહ સાહેબ જયારે આવશે ત્યારે આખું કોકડું સુલઝાશે અને આખો શ્રેય એમના ફાળે જશે. અને એ આખું એક જેને કહેવાય ને એક ઇમેજ અથવા નેરેશન પણ ઘડાશે કે છેલ્લે તો મોદી સાહેબ જ સેવિયર છે, બચાવ કરતા છે, બીજું કોઈ નેતા કે બીજો કોઈ વ્યક્તિ નથી. અને એ ઇમેજ પણ મારા ખ્યાલથી આવનારા સમયમાં ઘડાતી આપણને દેખાશે Gujarat માં, જેથી ફરીથી એ લોકો છવ્વીસ બેઠક તરફ જઈ શકે અને આજે છ સાત આઠ બેઠકનું કોકડું છે એને સોલ્વ કરી શકે. જી
રૂપાલાની વાત કરીએ તો ગઈકાલે જે પ્રેસ કોન્ફરન્સ કરી તેમાં ક્યાંક ક્યાંક એવું લાગતું હતું કે તે સ્વચ્છાએ તો કહેવાના એવા મૂડમાં નથી, કારણ કે એમણે કહી દીધું કે મેં તો માફી માંગી લીધી છે, મારા તરફથી મારે જે કરવાનું હતું તે મેં કરી લીધું છે, એટલે એ ક્યાંક સ્વેચ્છાએ તો કરવાના મૂડમાં નથી લાગતા. પણ રાજેશભાઈ, જે વાત કરીએ તો જો રાજકોટ બેઠક બદલે છે તો ભારતીય જનતા પાર્ટીને તેના સામે અન્ય ચાર બેઠકો પણ છે કે જ્યાંથી પણ આ જ પ્રકારના વિરોધના કે પછી વધુ વિરોધનો સામનો કરવો પડે. તેમાં સાબરકાંઠાની હજી આપણે રાહ જોવાની છે, વડોદરાની આપણે રાહ જોવાની છે, વલસાડમાં પણ જે પ્રકારનો થઈ રહ્યું એટલું બધું નથી, પરંતુ ત્યાંથી પણ આવી રહ્યું છે. એટલે એક બેઠક પર બદલે છે તો અન્ય ચાર બીજી બેઠક તૈયાર છે કે જ્યાંથી વિરોધ સામે આવે.
જો આમાં કેમ નથી બદલતા ને રૂપાલાને, એ સવાલને તમે બહુ નજીકથી જુઓ ને તો સવાલ એ છે કે એમને બદલ્યા પછી એનું રિપ્લેસમેન્ટ જોઈએ ને પાર્ટી પાસે.
હમ હમ
તો મોહન કુંડારિયા એક આખી રાજનીતિ રાજકોટની અંદર અત્યારે ઊભી કરી રહ્યા છે અને ક્ષત્રિય સમાજના અમુક અગ્રણીઓના મોઢે એવી વાત પણ તમને સાંભળવા મળશે કે મોહન કુંડારિયા પાછા આવે તો અમને વાંધો નથી, એ ડમી ઉમેદવાર છે, એમને મૂકી દે, કારણ કે ક્ષત્રિય સમાજ સાથે એમની બહુ સારા વટ રાખી છે, બહુ સન્માન આપે છે, એટલે એક પ્રકારનો એ મેસેજિંગ છે. પણ મોહન કુંડારિયાને ત્યાંથી લોકસભા લડાવવા માટે આ લોકો તૈયાર નથી. બીજો એક વિજય રૂપાણીનો કેમ્પ છે, જે રૂપાણી સાહેબને ત્યાંથી ચૂંટણી લડી અને જાય એવું ઈચ્છતો હતો. એક રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો સૌથી સ્ટ્રોંગ બેલ્ટ હોય તો એ રાજકોટ છે, કે જ્યાંથી પ્રવીણભાઈ મણિયાર, ચિમનભાઈ શુક્લ, આ બધા મોટા જે આરએસએસ ના લોકો જે છે એ ત્યાંથી આવ્યા. એટલે આરએસએસ પણ જે છે એવું ઈચ્છે કે કોઈ એવા ઉમેદવારને મૂકવામાં આવે, એટલે પેચ ત્યાં ફસાયો હોય કે ભાઈ આપણે રૂપાલાને તો ના પાડી દઈશું, પછી એનું રિપ્લેસમેન્ટ હવે અમને અમરેલીથી રાજકોટ લાયેલા છે. અને એક વાત એ ચાલે છે કે ભાઈ બહારના ઉમેદવાર તરીકે પહેલા પણ લોકોએ વિરોધ એમનો કર્યો હતો, આ સ્ટેટમેન્ટ તો પછી આવ્યું એટલે એ તો નવી વાત નીકળી, બાકી પહેલા પણ એ બાબત એમનો વિરોધ થયો હતો. લોકો એવું કીધું હતું પહેલા રાજ્યસભામાં તમને મોકલ્યા જ છે, ફરી ક્યાંકથી રાજ્યસભામાં મોકલી દેજો રૂપાલા સાહેબની જો મોદી સાહેબને જરૂર જ હોય તો લોકસભાની સીટ ઉપર મોકલવાની ક્યાં જરૂર છે? આ સવાલ પણ સંગઠનની અંદરથી ઉભો થયો હતો. પણ તમે જુઓ કે બે સીટમાં ઉમેદવારો બદલાયા પછી સંગઠનમાં એક કોન્ફિડન્સ આવે કે ભાઈ અવાજ ઉઠાવીએ તો વાત સંભળાય છે, અને એના કારણે આ ચેપ જે છે એ વડોદરાથી શરૂ થયેલો ચેપ અત્યારે પાંચ કે છ જગ્યાઓ સુધી પહોંચ્યો છે. એમાં સૌથી ગંભીર પરિસ્થિતિ અત્યારે વડોદરામાં તો હજી ઠેકાણે બધું પડી ગયું છે, પણ સૌથી ગંભીર સ્થિતિ હજી સાબરકાંઠાની અંદર ઊભી છે. બીજે બધે છૂટપૂટ જે છે એ વિરોધ થઈ રહ્યો છે, પણ સાબરકાંઠામાં આજે પણ હિંમતનગરમાં મોટી રેલી કાઢી છે, પોસ્ટકાર્ડ લઈને કમલમના કાર્યકર્તાઓ કાર્યકર્તાઓ પહોંચ્યા છે અને બધા લોકો જાહેરમાં બહાર આવ્યા છે. રાજકોટમાં પણ જે ચાલી રહ્યું છે એની પાછળ કર્ટનની પાછળ પાછળ રાજકીય લોકો છે જ કે જેમને રૂપાલા બદલાય એમાં ઇન્ટરેસ્ટ હોય. એટલે હવે સવાલ એ રહ્યો છે, એક બીજો સંદેશ જે વ્યક્ત કર્યો શંકરસિંહ વાઘેલાની પ્રેસમાં કે ક્યાંક આ પટેલ વર્સિસ ક્ષત્રિય ના થઈ જાય, આ પણ તમારે જોવું પડશે. કારણ કે હવે ક્ષત્રિય સમાજમાંથી અમુક જે સોશિયલ મીડિયામાં મેસેજ ફરતા થયા છે, ખુદ શંકરસિંહે પણ આ પહેલા એકવાર કીધેલું છે કે સરદાર સાહેબ મોટા થયા છે તો અમારા કારણે મોટા થયા છે, અમે પાંચસો બાસઠ રજવાડા ના આપ્યા હોત તો સરદાર સાહેબને કોણ પૂછતું હતું? આ એમણે એમના પ્રવચનમાં બી શંકરસિંહે કીધું છે. એટલે કે એમણે એવું કીધું હતું કે આવડી મોટી ત્રણ હજાર ફૂટની મૂર્તિ બનાવો તો વાંધો નથી, પણ કૃષ્ણ કુંવરસિંહજી જેમણે સૌથી પહેલું રજવાડું આપ્યું ના આપ્યું હોત તો સૌરાષ્ટ્ર પાકિસ્તાનમાં હોત.
તો તમે એમને ભારત રત્ન કેમ નથી આપતા? આ બધી જ જે વાતો છે એ ફરી હવે ઊભી થઈ છે. એટલે જે ક્ષત્રિય રાજનીતિના હાંસિયામાં મૂકી છે. તમે એક વખત યાદ કરો કે મનોહરસિંહ જાડેજા, શંકરસિંહ વાઘેલા, મહાવીરસિંહ ગોહિલ, પાંચ કે છ ક્ષત્રિયો જે છે તમને રાષ્ટ્રીય નેતૃત્વમાં જોવા મળતા હતા. અહીંયા પણ તમે જો તો ક્ષત્રિય નેતૃત્વનો દબદબો હતો. એની જગ્યાએ હવે ક્ષત્રિયોને છવ્વીસ માંથી એક સીટે નથી મળતી. એટલે આ બાના હેઠળ ક્ષત્રિય રાજનીતિને પાછી લાવવા માટેનો એક પ્રયાસ થાય છે. એટલે ત્રણ ચાર એંગલથી આ વસ્તુને જોવી પડે. અને હું એવું સમજુ છું કે અહીંનું જે મેનેજમેન્ટ છે એ મેનેજમેન્ટે આને રબરની જેમ ખેંચ્યું. એમણે જો તરત જ આ બધી વસ્તુઓ જયરાજસિંહ જાડેજાને વચ્ચે નાખ્યા વગર એ જ વખત સી આર પાટીલ ક્ષત્રિય નેતાઓ જે વિરોધ કરી રહ્યા હતા, ભાજપમાં છે નહીં, એમને તો આ લોકો ભાજપૂતો કહે છે, એમને રાજપૂત કહેતા જ નથી. એ તો એમ કે છે એ તો ભાજપ ભાજપની જ ભાષા બોલવાના છે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા શું બોલશે, કે આઈ કે જાડેજા શું બોલશે, કે પ્રદીપસિંહ શું બોલવાના હતા, કે જયરાજસિંહ જાડેજા શું કહેવાના હતા. એટલે તમે એ જ નેવું લોકો જે તમારો વિરોધ કરી રહ્યા છે, સંકલન સમિતિના સભ્યો, એમની સાથે પહેલી મિટિંગ સી આર પાટીલે કરી લેવાની અને એમાં સમાધાનની ભૂમિકા નક્કી કરવાની હતી કે ભાઈ ચલો તમારી સામે રૂપાલા સાહેબ તમે કોઈ પ્રકારે માફી માંગી લે. રૂપાલા સાહેબે નરમ નરમાઈ જોખવામાં કશું બાકી નથી રાખ્યું, ખૂબ જ નરમ અવાજે અને એમને જે કહેવાય એ રીતે જ એમણે માફી માંગી છે. બગાડ્યું છે જયરાજસિંહ જાડેજા આખો ખેલ, અને એમાં એમ કઈ ભાજપને નુકસાન થતું હતું એટલે માફી, એટલે સમાજ માટે માફી નથી માંગી, ભાજપના નુકસાન થતું હતું એટલે મેં માફી મંગાવડાવી. આ જે બધા શબ્દો વાપર્યા એનાથી આખું પિક્ચર એ બગડી ગયું છે. અને આ બગડેલું પિક્ચર જે છે એ ભારતીય જનતા પાર્ટી હિંમત ને તકો, પાર્ટી ડિફરન્સ, પાર્ટી એવી રીતે ચલાવાય છે કારણ કે મુખ્યમંત્રી ચપટી બદલતા બદલાઈ નાખતા હોય અને ચૂંકે ચા ના થતી હોય ત્યાં ઉમેદવારો બદલવા પડે એ પરિસ્થિતિ આવે એક જ વર્ષની અંદર, તો ક્યાંક ને ક્યાંક અહીંનું જે સંગઠન ચલાવનારા લોકો છે એના ઉપર પ્રશ્નાર્થ ઉભો થાય કે કઈ રીતે તમે પરિસ્થિતિઓ જે છે એને મેનેજ કરી રહ્યા છો. એટલે આખો સવાલ પણ મને એવું લાગે છે કાલે ગોતામાં જે એમની સંકલન સમિતિની ક્ષત્રિય સમાજની મિટિંગ છે, જેમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સાથે સંકળાયેલા લોકો, વિશ્વ હિન્દુ પરિષદની સાથે સંકળાયેલા લોકો પણ હાજર રહેવાના છે, એ મિટિંગ પહેલા આ સમાધાનનો રસ્તો નીકળી જશે એવું મને લાગે છે કે હવે આનાથી વધારે લાંબુ નહીં ખેંચે. જો બદલવાના જ હશે તો પછી બે કે ત્રણ દિવસ પછી બદલીએ એવું નહીં કરે, બદલવાના જ હશે તો આ એમની ત્રણ વાગ્યાની મિટિંગ છે એ પહેલા મને એવું લાગે છે કે કોઈક ને કોઈક સમાધાનનો રસ્તો ભારતીય જનતા પાર્ટી શોધી લેશે.
છે આવતીકાલે હવે શું થાય છે કે સમાધાન આવતીકાલે આટલા દિવસમાં ન નીકળ્યું, પરંતુ એક દિવસમાં ક્યાંક નીકળી પણ જાય. જીગરભાઈ, જે પટેલ અને ક્ષત્રિયની વાત કરી તો અત્યારે જો રૂપાલાને બદલે છે તેવી અત્યારે આ કદાચ આપણે જોઈએ તો એમના જે પટેલો છે, જે પાટીદાર જે વોટ છે તેમાં ક્યાંક ને ક્યાંક નુકસાની વેઠવી પડે અને ન બદલે તો ક્ષત્રિયો. તો આ જાતિગત સમી જાતિગત સમીકરણ પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જે દિમાગમાં હશે જ કે આ મુદ્દો પણ જે વિચારવા લાયક છે.
બિલકુલ સ્વાભાવિક છે, ભારતીય જનતા પાર્ટી હંમેશા જાતિગત સમીકરણ જોઈને જ આખા દેશમાં, ખાલી Gujarat માં નહીં, આખા દેશમાં પોતપોતાની સીટની ગણતરી અને એ પ્રમાણે જે ઉમેદવારો ઉભા કરતા કરવાના હોય છે એ પ્રમાણે જે લોકો ટિકિટ આપે છે, એમાં કોઈ મિનમેક નથી. પણ ક્ષત્રિય વર્સિસ પાટીલ કદાચ પટેલ કદાચ હજી સુધી મને એવું નથી લાગતું કે બહુ મોટા લેવલે જાય, કારણ કે પાટીદાર સમાજને છેલ્લા સત્યાવીસ વર્ષમાં ખૂબ જ મળ્યું. ખૂબ એટલે તમે સમજી, મતલબ ચારે બાજુ જુઓ તો તમને એટલા બધા પાટીદાર નેતાઓ, લોકો સમાજમાં મોટા મોટા સંગઠનોમાં કે પછી સરકાર લેવલે હોય કે પછી બોર્ડ નિગમ લેવલ હોય, જબરજસ્ત મળ્યું છે. એટલે એ કદાચ પાટીદાર સમાજ પાછો બહુ બહોળા મનનો પણ છે, એ વિરોધ કરવા ન પણ આવે. અને એ જ પ્રમાણે ક્ષત્રિય સમાજ તો એનાથી પણ બહોળા મનનો હું એટલે માનું છું કે એમને આટલા વર્ષોમાં એટલું મળ્યું નથી, આટલું આપવા છતાં, તે છતાં એ હંમેશા સપોર્ટમાં રહ્યો છે બીજેપીના, અને તે પછી એમને આવું સાંભળવું પડે સ્વાભાવિક. એટલે આ કેવું છે કે તમે
અને બીજું બીજું ક્ષત્રિય સમાજની માગણી છે જ નહીં કે ત્યાં આગળ ક્ષત્રિય ઉમેદવાર આપો, એટલે રૂપાલાને બદલીને આપશે તો કદાચ પાટીદારને આપી શકે.
બિલકુલ, યસ, બિલકુલ પાટીદાર બી આપી શકે, બ્રાહ્મણ સમાજમાંથી આપી શકે, કોઈ બીજા સમાજમાંથી આપી શકે, બહુ સાચી વાત છે. એટલે એમને એમને કેવું છે કે તમે અમને ઝીરો પર એક પર લાવીને મૂક્યા છે સો માંથી, એ ત્યાં સુધી બરાબર છે, પણ માઇનસમાં તો ના લઈ જાઓ. એટલે એમનું જે આખી લડાઈ છે એ બાબતની છે કે તમે અમારા સોમાનની અમને એની નીચે ના લઈ જાઓ. અને મને એવું લાગે છે કે આમાં બીજેપીએ જે ભૂલ કરી, જે અગાઉ આ ચર્ચા થઈ કે એમણે ઘણું લાંબુ ખેંચ્યું, વાયા વાયા ખેંચ્યું. બાકી જનરલી બીજેપીની આ સ્ટાઇલ છે જ નહીં. પહેલાના સમયમાં તમે જુઓ ડાયરેક્ટ એક્શન થતું હતું, જ્યારે જે વ્યક્તિને બોલાવવાનો હોય એને તાબડતોબ એને જ બોલાવીને સીધી વાત કરવામાં આવતી હતી. અને સ્વાભાવિક છે કે ટેબલ ઉપર જ બેઠક થઈને ડન ડીલ થતી હતી, શું જોઈએ છે શું નથી જોઈતું, શું કરવું છે શું નથી કરવું, ચાર જ વાક્યો શબ્દોમાં મેટર પૂરી થતી હતી અને લગભગ ક્યાંય કોઈ ઇસ્યુ નહોતા થતા. જેમ આપણે પહેલા ઉદાહરણ મેં આપ્યું કે આટલા મોટા નેતા કદાવરસિંહ કદાવર નેતા જે શિવરાજસિંહ ચૌહાણ, એમને બદલ્યા. તમે જો બીજા બધા રાજસ્થાનમાં પણ મુખ્યમંત્રી બિલકુલ નવા એકદમ લઈ આવ્યા, ત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ અહીંયા લાવ્યા, ત્યારે પણ આપણે ઘણા બધા બીજા નામની ચર્ચાઓ થતી હતી, ચાહે નીતિનભાઈ પટેલ હોય.
નીતિનભાઈને કાપ્યા જ ને, નીતિનભાઈને નથી જ આપી ને, મોટું જ માથું હતું.
યસ, બિલકુલ નીતિનભાઈ, એટલે આવા કેટલાય છે. બિલકુલ સાચી વાત છે રાજેશભાઈની કે આવા આ પ્રકારના ઓપરેશન કરવા ભાજપ માટે કોઈ નવી વાત છે જ નહીં. એમના એમને ખબર છે કે અમારી પાર્ટી અને સંગઠનનો ફેસ બગડે નહીં એ માટે અમારે શું કરવાનું અને કોઈ સમાજ નારાજ ન થાય એ માટે અમારે શું કરવાનું, બધાને સાથે લઈને ચાલવાનું. હવે અહીંયા જોવાની વાત એ છે કે આની સામે એક એક વસ્તુ મને બહુ નવી લાગે છે, કદાચ રાજેશભાઈ એના ઉપર થોડું વધારે પ્રકાશ પાડી શકશે, કે હવે આમાં આ જ પરિસ્થિતિમાં સામે રાજકોટની અંદર અથવા જે બીજી સાત આઠ બેઠકો છે જ્યાં કંઈક ને કંઈક ઇસ્યુઝ ચાલે, ત્યાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી કયા પ્રકારે શું એનો ફાયદો અથવા કયા પ્રકારની રણનીતિઓ ગોઠવે છે, મારા ખ્યાલથી આપણા બધા માટે એક ચર્ચા અને રસપ્રદ એ વસ્તુ રહી રહેશે. કારણ કે ભલે એ લોકો હજી બિલકુલ ઢીલા જ છે, હજી આ ફાયદો લઈ શકે હાલતમાં નથી, પણ તે છતાં રસપ્રદ ચર્ચાઓ તો ચોક્કસ રહેશે એવું મારું માનવું છે. ભાજપ તો સોલ્વ કરી નાખશે.
એક મિનિટમાં ફટાફટ જે એ જ સવાલ મારો હતો કે જો રાજકોટ પર તો સમાધાન થઈ જાય કે કંઈ પણ થઈ જાય, પરંતુ સાબરકાંઠામાં માનવા તૈયાર નથી કે ભીખાજીને ફરીથી ટિકિટ આપો, તેમના સમર્થકો અલગ કરી રહ્યા છે, કોંગ્રેસમાંથી આવેલા છે તેમને ન આપો, તે બેઠકનું શું, તેમાં શું થશે?
જો મને એવું લાગે છે કે સાબરકાંઠાની અંદર ભારતીય જનતા પાર્ટીને નુકસાન થઈ શકે જો આ કલહ જે છે એ છેલ્લા દિવસ સુધી રહે. પણ અમિતભાઈ અત્યારે પહેલા બે ફેસમાં Gujarat છે નહીં, એટલે અમિતભાઈની જેવી એન્ટ્રી થશે અને એ સીધી ડાયરેક્ટ લોકોની જોડે વાત કરવા માંડશે એટલે પરિસ્થિતિ થોડીક થોડીક તમને બદલાતી દેખાશે. પણ સાબરકાંઠાની જે સ્થિતિ છે એ સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી જે છે એને નુકસાન થઈ શકે. રાજકોટમાં દાખલા તરીકે ભારતીય જનતા પાર્ટીને લીડમાં નુકસાન થઈ શકે, સીટમાં નુકસાન ના થાય. હું તો એવું સમજુ છું પુરુષોત્તમ રૂપાલાને અત્યારે ચાલુ પણ રાખે ભારતીય જનતા પાર્ટી તો સીટ જતી રહે ભારતીય જનતા પાર્ટીને, એવું ના થાય. પણ સવાલ એ છે કે જ્યારે તમારી ઇમેજને ધક્કો લાગે, જ્યારે તમારી અંદરથી અવાજો જે છે તમારા કાન સુધી પહોંચવાની હિંમત કરવા માંડે, ત્યારે ક્યાંક ને ક્યાંક નેતૃત્વ છે એની નબળાઈઓ દેખાવા માંડે, અને આ નેતૃત્વની નબળાઈઓ દેખાવા એ રોગ છે, એ રોગ તમને આગળ જતા નુકસાન કરે.
હા, એ જ ભારતીય જનતા પાર્ટી ન કરવા માંગે, ઇમેજને ક્યાંક ને ક્યાંક ધક્કો પહોંચે તેવું ભારતીય જનતા પાર્ટી ન કરે અને સમાધાનનો રસ્તો કે જે ક્યાંથી નીકળે તે માટે તમામ નેતાઓ કે ત્યાં અત્યારે દોડધામ કરી રહ્યા છે. સંકલન સમિતિની ખાસ રચના પણ કરવામાં આવી. હવે આવતીકાલે શું થાય છે? આવતીકાલે ત્રણ વાગે જે મિટિંગ છે તેમાં શું નિર્ણય નીકળે છે, આ એક દિવસમાં કયા પાસા ફેરવાય છે તેના પર સૌની નજર કે જે મંડરાયેલી છે. ત્યારે આ જ મુદ્દે આપણે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા જીગરભાઈ અને સાથે જ રાજેશભાઈ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.